નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે મેઘ ખાંગા થવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. ઘણી જગ્યાએ મોડી રાતથી તો કેટલાક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા અમદાવાદમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદના આંકડા ઉપર એક નજર કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો ને સોળ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ નડિયાદમાં નોંધાયો છે. મિત્રો, નડિયાદમાં ચાર પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જ્યારે આજે સવારે છ થી લઈને આઠ કલાક દરમિયાન એકસો ને ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ લુણાવાડામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સોળ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે ખેડાના નડિયાદમાં વરસાદ વરસ્યો છે. નડિયાદમાં ચાર પોઈન્ટ સાત, વાસોમાં ત્રણ પોઈન્ટ સાત, દાહોદમાં ત્રણ પોઈન્ટ પાંચ, સંતરામપુરમાં ત્રણ પોઈન્ટ પાંચ, મહુધામાં બે પોઈન્ટ નવ અને ઝાલોદમાં બે પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મિત્રો, આજે સવારે છ થી લઈને આઠમાં એકસો ને ઓગણીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ લુણાવાડામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જ્યારે મોડાસામાં એક પોઈન્ટ નવ, મેઘરજમાં એક પોઈન્ટ આઠ, ખાનપુરમાં એક પોઈન્ટ છ, વીરપુરમાં એક પોઈન્ટ ત્રણ, ક્વાંટમાં એક પોઈન્ટ ત્રણ અને દહેગામમાં એક પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ખેડામાં નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને પગલે નડિયાદના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ખોડિયાર, શેયસ, પીજ રોડ પરના તમામ નાળા વરસાદના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહીસાગર જિલ્લામાં મોડી રાતે મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. લુણાવાડામાં મોડી રાત્રે ત્રણ ઇંચથી વધારે વરસાદ વરસી ગયો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આનંદ પાર્ક સોસાયટી, ગલકોલી દરવાજા, અસ્થાના બજાર, મોડાસા હાઈવે સહિતના વડદરી રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. લુણાવાડામાં એક મકાનની દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે લાંબા વિરામ બાદ અરવલ્લીમાં પણ બરાબરનો વરસાદી માહોલ છવાઈ ગયો છે.
અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અહીં છેલ્લા બે કલાકથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેને પગલે મોડાસા શામળાજી હાઈવે ઉપર આજુબાજુના ખેતરો જળબંબાકાર જોવા મળી રહ્યા છે. તો પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ મેઘરાજાએ ગાજવીજ, ભારે પવન સાથે તોફાની બેટિંગ કરી છે. મોરવા હડફના મોરા, ઘોઘંબાના પૂર્વ વિસ્તારમાં રાત્રે બે વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધીમાં વરસાદી માહોલ જામી ગયો હતો. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ વરસાદી માહોલ જામી ગયો છે. મહેસાણા જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે મહેસાણા, વડનગર, ઊંઝામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો હિંમતનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થતાં સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર પણ અડધો ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાક અને ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે. આ સાથે તેમણે ઓગસ્ટના પહેલા સપ્તાહમાં વરસાદ માટેની સિસ્ટમ બનશે તે અંગે પણ જણાવી દીધું છે. અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે એકત્રીસમી જુલાઈના રોજ એક સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે ઉત્તર પૂર્વીય ભાગોમાં જવાની છે. જે બાદ પાંચમી ઓગસ્ટના રોજ અન્ય એક સિસ્ટમ બનવાની પણ સંભાવનાઓ છે, જે સિસ્ટમનો માર્ગ લગભગ ઓરિસ્સાથી લઈને મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આવવાનો છે. આ સિસ્ટમ મજબૂત થશે. પાંચથી લઈને દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ ઉપરાંત પણ મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડવાના છે. સિસ્ટમો તો બને છે, પરંતુ આપણું ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં અવલંબે છે. ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. દસમી ઓગસ્ટ અને અગિયારથી લઈને સત્તર તારીખ સુધીમાં પણ સારા વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્રેવીસ ઓગસ્ટ પછી વરસાદનું જોર ઘટી જશે. ઓગસ્ટમાં આ વખતે અલગ અલગ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં સારો વરસાદી માહોલ જોવા મળવાનો છે. જ્યાં વરસાદ નથી તેવા વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જ્યાં વરસાદ ઓછો છે તે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા ઓછી રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે જ્યાં ઓછો વરસાદ નોંધાયો છે ત્યાં વરસાદ થવાની શક્યતાઓ છે. આજે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેલી છે, તો આવતીકાલે પણ થોડો વરસાદ થવાની શક્યતા રહેલી છે. ધીરે ધીરે અમદાવાદ અને ગાંધીનગર ઉપરથી આ સિસ્ટમ આજે વરસાદ વરસાવીને ધીરે ધીરે ઓછી થઈ જશે.
ત્રીસ અને એકત્રીસમાં મોન્સૂનની ધરી ઉપર આવશે અને ઓગસ્ટમાં ધરી નીચે જશે. આમ આ ધરી ઉપર નીચે થતી રહેશે. માખી અને મચ્છરના ઉપદ્રવ માટે તેમણે જણાવ્યું કે સત્યાવીસમી ઓગસ્ટ પછી માખીનું જ્યારે અઠ્યાવીસમી ઓગસ્ટ પછી મચ્છરનું જોર વધવા લાગશે. આ દરમિયાન મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો કાળજી રાખવી પડે અને માખી થતા રોગમાં પણ કાળજી રાખવી પડે તેવું તેમણે જણાવ્યું છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, ગોંડલ, જસદણના વિસ્તારો, બાબરા, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડીના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવાના વિસ્તારો, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારો, થાન આજુબાજુના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદ અને કુડાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો, ડીસાના વિસ્તારો, પાલનપુર, અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો આ બાજુ માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા અને ભાટસણના વિસ્તારો, પાટણ, રોડા અને રાધનપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, બોરસદ, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાતના વિસ્તારો, ડાકોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, કડી, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદના અમુક વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં બારે મેઘખાંગા થવાની શક્યતા પણ જણાઈ રહી છે. તો આ બાજુ જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા, વાંસદા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં સોળ, ભડલીના વિસ્તારોમાં અઢાર, નલિયાના વિસ્તારોમાં અઢાર, માંડવીના વિસ્તારોમાં બાવીસ, ગાંધીધામના વિસ્તારોમાં વીસ, તો રાપરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો આ બાજુ પોરબંદરના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સોળ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં ચોવીસ, મહુવાના વિસ્તારોમાં ત્રેવીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો અમરેલીના વિસ્તારોમાં સોળ, ગોંડલના વિસ્તારોમાં ચૌદ, જસદણના વિસ્તારોમાં સત્તર, બોટાદના વિસ્તારોમાં એકવીસ, તો રાજકોટના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં એકવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઓગણીસ, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં ઓગણીસ અને હિંમતનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં ત્રેવીસ, નડિયાદના વિસ્તારોમાં સોળ, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં વીસ, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં અઢાર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં અઢાર, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, આજે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજે મોડી રાત્રે રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. મિત્રો, જેમાં સૌપ્રથમ ખાવડાના વિસ્તારો, લખપત, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, તો રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારો, આ બાજુ વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના અમુક વિસ્તારોમાં પણ માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ભાવનગર, ખડસલિયા, સોનગઢના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, આ બાજુ રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, તો સાંતલપુરના વિસ્તારો, હારીજ, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળસરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોરના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, પીપલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, તો આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કરજણ, જંબુસર, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, તો આ બાજુ સાપુતારા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં સત્તર, રાપરના વિસ્તારોમાં સોળ, ગાંધીધામના વિસ્તારોમાં બાવીસ, તો માંડવીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં સોળ અને નલિયાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ, ભાણવડના વિસ્તારોમાં સોળ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, જૂનાગઢના વિસ્તારોમાં સોળ, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં ચોવીસ, અલંગના વિસ્તારોમાં વીસ, ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ, તો અમરેલીના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં સોળ, જસદણના વિસ્તારોમાં ઓગણીસ, બોટાદના વિસ્તારોમાં પંદર, તો રાજકોટના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં એકવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં એકવીસ, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, તો હિંમતનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ઓગણીસ, વિરમગામના વિસ્તારોમાં બાવીસ, ધોળકાના વિસ્તારોમાં સોળ, નડિયાદના વિસ્તારોમાં સોળ, લુણાવાડાના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અઢાર, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ, આહવાના વિસ્તારોમાં સોળ, તો વલસાડના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતના કયા વિસ્તારમાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા.